ખાનદાન માણા તો નો જ એ તો આપણા માવતર છે કદાચ ગઢો માવતર હોય આપણા તો એનું બાવડું ચાલતા શરમ આવે પણ કુતરું સારું હોય ને તો એને બજારમાં લઈને નીકળવાના શોખ બહુ હોય હું કૂતરું લઈને બજારમાં નીકળ્યો છું હાકળ જાલીને કુતરાની હાકળ જાલીનું આખું ટ્રેન્ડિંગ છે તારી સિટીમાં ટ્રેન્ડિંગમાં છે આ બધું કુતરું હોય ને સારું ડાક્યું કુતરું એને બજારમાં લઈને નીકળે હાથમાં બિસ્કીટનું પડીકું હોય ને એને લઈને નીકળે પણ ગઢા માવતરનું બાવડું ચાલવાનું જાત થાય તો ઘણાને શરમ આવે પણ જે કાય આપણે છે ને આપણા મા-બાપના આશીર્વાદ છે યાર મા-બાપના આશીર્વાદ વગર જગતમાં કાય નથી કારણ કે કર્મ છે ને કર્મ ભગત બાપુએ કીધું છે મોટું પુણ્ય છે કર્મ કરવા થકી ચોર સંતો બન્યા અન કર્મથી વિપ્ર થતો થાતો કર્મથી લક્ષ્મી پای માં લોટતી કર્મથી پای નો કોઈ દેતું અરે જનમીઓ જગતમાં કાગ હું્યાર થી મન ત્યાર થી કૃષ્ણ નો તાર લાગ્યો ભગવાન ત્યાર જ આવે તમારું કર્મ સારું હોય તો મોબાઈલમાં બેલેજ ફૂટી રહે એવું બેલેન્સ બનાવજો લાઈફમાં મોગલ ના સાનિધ્યમાં કે આવનારી પેઢીઓની કોઈ કોઈ ભીખ નો માગવી પડે દુખી નો થવું પડે એવું કર્મ સારું કરજો કારણ કે કર્મ જ જીવનમાં બધું છે હું કાયમ કઉ છું કોઈ પણ અજાણ્યો માણસ તમને મળવા આવે ને તમારે નક્કી કરવું કે આ માણસ કેટલામાં છે તો એના વિવેક ઉપરથી નક્કી થઈ જાય રામાયણની ચોપાઈ છે બિના સત્સંગ વિવેકનો હોય અને રામ કૃપા બિના સુલભનો હોય જેમાં વાયડાય હોય ને વાયડાય હું કઈક શું હું કઈક દેખાડી દઉં હું હોય તો આ બધું થાય ને હોય તો ન થાય આવા વાયડાય દુનિયામાં જાજા છે હું ન હોત તો આ બધું થયું જ ન હોય આ કેટલાય રાણા રમીને વૈયા ગયા ભાઈ હજી કબ્રસ્તાનમાં હુતા છે ને શમશાનમાં હૂતા છે આ એકથી ખવાયા જન્મે છે ભગવાન કનૈયો બોલીને ગયો છે આયા બહુ રતન વસુંધરા આયા એક પછી એક બાણાવલી આવ્યા છે આયા કોઈ એમ કેતું હોય મારાથી જ હાલે આ ઈશ્વરદાન જેવા વૈયા ગયા મારાથી હવાયા બેઠા છે નારાયણ સ્વામી ભીષ્મના ભજનના ભીષ્મ પિતાજીને જેને એ વૈયા ગયા આ એક પછી એક હવાય આવે છે આ ધરતીનો પરિવર્તન છે નિયમ છે આ પૃથ્વીનો સાહેબ આ કોઈને એવા વ્યામમાં જીવવું નહીં હું કઈક સુઈમ કિતને મુફલી સુખો ગયે કિતને તવંગર હો ગયે યા મિલ ગયે માટી મે તો દોનું બરાબર હો ગયે સિકંદર માં સિકંદર અવસાન થયું ને એટલે એની માં પડકારા કરતી હતી

કે કાય વાંધો ને તને બેટા નહીં ગમતું હોય તો તને સિકંદર કઈ બોલાવીશ એટલે કીધું સિકંદર એ સિકંદર પછી રાજી મંડ્યો થાવા થોડાક વર્ષો વ્યા ગયા અને સિકંદર નું અવસાન થયું આપ જાણો છો પોતાના જે બે હાથ ને બારા રાખ્યા હતા સિકંદરે કઈ લઈ નથી જાતો એને દફનાવામાં આવ્યો આ પ્રસંગ સાંભળજો ત્યારે એની માને અડધી રાતે પોતાના દીકરાની યાદ આવે છે ગમે એમ તો મારો દીકરો ને એ અડધી રાતે કબ્રસ્તાનમાં આવીને પડકારા મંડી કરવા કારણ કે બેટા તો ના પાડીને ગયો તો બેટા નો બોલતી સિકંદર કહે કે બોલા ના બેટા મત કહેના એટલે સિકંદર કહે કે મત બોલા માં મેં જ મને સિકંદર કેજે પણ હું ના પાડું છું મને સિકંદર કઈ બોલાય માં આ સમસાન માં આવ્યો ને ત્યાં ખબર પડી મારી પેલા કેટલાય સિકંદરાય દફન થઈ ગયા છે મારું કાય ન આવ્યા આયા કી તો માં આવ્યા પછી ખબર પડી